હેલો દોસ્તો, કેમ છો? આજે હું તમારા જોડે શેર કરવા જઈ રહી છું એકદમ નવી અને યુનિક આઈસ્ક્રીમ રેસીપી. તો તેના માટે આપણને જેમ્સ ચોકલેટ જોઈશે, પછી કિટકેટ ચોકલેટ, જેને મેં એકદમ નાના ટુકડા કરી દીધા છે, અને ડાર્ક ચોકલેટ પણ લીધી છે. અને અહીંયા મેં લીધું છે અમૂલ ગોલ્ડ દૂધ, જે છે પાંચસો ગ્રામ, અને લીધી છે અમૂલ ફ્રેશ ક્રીમ. તમે તમારી મરજી પ્રમાણે ઘરમાં દૂધમાંથી નીકળેલી ક્રીમ પણ ઇસ્તેમાલ કરી શકો છો. અને મેં લીધું છે અહીંયા રેડીમેડ ચોકલેટ ફ્લેવરનું આઈસ્ક્રીમનું બોક્સ, જેમાં એકદમ પીસેલો પાવડર આવે છે, જેનાથી આઈસ્ક્રીમ બહાર જેવી જ બને છે. તો ચાલો શરૂ કરીએ. અહીંયા મેં એક બાઉલમાં દૂધ બધું ખાલી કરી દીધું. આ જુઓ, અને તેમાં મેં જે પાવડર આપણે રેડીમેડ લીધો છે તે પણ અંદર નાખી દીધો. અને પછી તેને હળવા હાથથી ધીમે ધીમે મિક્સ કરવાનું છે. આ જુઓ, હવે તેને આપણે ગેસની આંચ થોડી ડીમ રાખી ગેસ પર મૂકી દઈશું. અને આપણા મિક્સચરમાં થોડો ઉબાળો ના આવે ત્યાં સુધી તેને પકવીશું. આ જુઓ, ઉબાળો આવી ગયો છે. હવે આપણે આ જ સ્ટેજ પર ગેસને ઓફ કરી દઈશું. અને હવે તેને ઠંડુ પડવા દઈએ. હળવા હાથથી તેને હલાવીને આપણે તેને ઠંડુ પાડીશું. અને તેને સેટ થવા માટે ફ્રીઝરમાં દસથી પંદર મિનિટ સુધી મૂકી દઈશું. જો આપણી આઈસ્ક્રીમ સેટ થઈ ગઈ છે, તેને હવે એક મોટા બાઉલમાં નીકાળી લઈશું.
ત્યારબાદ તેને વ્હીપર મશીનથી વ્હીપ કરી દઈશું, જેથી આઈસ્ક્રીમ એકદમ સોફ્ટ અને પરફેક્ટ બને. આ દેખો, આપણી આઈસ્ક્રીમ સોફ્ટ અને પરફેક્ટ રીતે કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં અમૂલ ફ્રેશ ક્રીમ એક કપ ઉમેરીશું, જેથી આપણી આઈસ્ક્રીમ હજુ પણ સોફ્ટ થઈ જાય. હવે તેને એકવાર ફરી કમ્પ્લીટ વ્હીપ કરી દઈશું. આ દેખો, એકદમ પરફેક્ટ આઈસ્ક્રીમ વ્હીપ થઈ ગઈ છે. હવે એને એક એલ્યુમિનિયમ બાઉલમાં ટ્રાન્સફર કરી તેનામાં આપણે જે ચોકલેટ લીધેલી તે પણ નાખીશું. તો અહીંયા દેખો, મેં રેડીમેડ એલ્યુમિનિયમ બાઉલ લીધો છે. આપણે ઘરે પણ બનાવી શકીએ એલ્યુમિનિયમ ફોઇલથી. ધીરે ધીરે થોડું મિશ્રણ અંદર નાખવાનું, પછી તેમાં થોડી ચોકલેટ્સ ઉમેરવાની. આ દેખો, મેં ડાર્ક ચોકલેટ અને થોડી કિટકેટ ચોપ કરેલી હતી તે હું અંદર નાખું અને ફરી પાછા તેમાં થોડું મિશ્રણ નાખું. હવે તેમાં ફરી ડાર્ક ચોકલેટ અને કિટકેટ ઉમેરો એ પ્રમાણે અને ફરી ઉપરથી જેમ્સ નાખી દેવાની. એવી રીતે જ બે બાઉલ તૈયાર કરી દેવાના અને વધેલું મિશ્રણ એક બીજા બાઉલમાં નાખી અને એને પણ સેટ કરવા મૂકી દેવાનું. દેખો, હું આને એકદમ ફૂલ તાપમાન પર સેટ કરવા મૂકી દઉં છું, જેથી આ જલ્દી તૈયાર થઈ જાય. દેખો, આ આપણી આઈસ્ક્રીમ એકદમ કમ્પ્લીટ સેટ થઈ ગઈ છે. હવે તેને પરફેક્ટ રીતે નીકાળી અને સર્વ કરી દઈશું. મેં તેને સજાવવા માટે તેના ઉપર ડેરી મિલ્કના પીસ મૂક્યા છે. તમે તમારી ઈચ્છા પ્રમાણે કોઈ પણ ટોપિંગ્સ યુઝ કરી શકશો. અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવી રેસીપી.